નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચોટીલા પ્રાંત નીચે આવતા તાલુકાઓના સરપંચ તલાટીની મિટિંગ બોલાવવામાં આવી. ચોટીલા પ્રાંત અધિકારી એટી મકવાણાએ અ, મિટિંગ બોલાવી અને તેમને તાકીદ કરવામાં આવી કે કોઈપણ અ, તા- ગામડાની અંદર ખનીજ ચોરી પકડાશે તો તેની જવાબદારી સરપંચ અને અ, તલાટીની ગણાશે અને તેમની સામે પંચાયત અધિનિયમ અને તલાટી સામે અ, સરકારી નિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જ્યારથી એટી મકવાણાની અ, ચોટીલા પ્રાંત તરીકે નિમણૂક કરવામાં આવી છે ત્યારથી સતત તેમના દ્વારા બિનકાયદેસર પ્રવૃત્તિઓને પકડવામાં આવી રહી છે. આથી આ તાલુકાના જે ભૂમાફિયાઓ, ખનીજ માફિયાઓ અને અસામાજિક તત્વો ફફડાટની લાગણી ફેલા- ફેલાઈ જવા પામી છે. ત્યારે તેમના દ્વારા અ, સરપંચ અને ત- તલાટીની મિટિંગ બોલાવવામાં આવી છે અને ખરીદ ચો- ચોરીની અટકાવવા માટે તાકીદ કરવામાં આવી છે. આથી આ તાલુકાઓના સરપંચ અને તલાટીના પોતિયા ઢીલા થઈ જાય તેવો ઘાટ સર્જાયો છે.